નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના બજાર ભાવ વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. હળવદ ચૌદસો થી ચૌદસો પચાસ, રાજકોટ તેરસો પંચોતેર થી પંદરસો ઓગણએંસી, જામજોધપુર તેરસો પચાસ થી પંદરસો એક્યાસી, સાવરકુંડલા બારસો થી પંદરસો અગિયાર, અમરેલી આઠસો નેવ્યાસી થી પંદરસો પંદર, જસદણ ચૌદસો પચાસ થી પંદરસો પચાસ, ખાંભા ચૌદસો વીસ થી ચૌદસો વીસ, ભાવનગર પંદરસો એકવીસ થી પંદરસો એકવીસ, જેતપુર આઠસો પચાસ થી પંદરસો અગિયાર, બોટાદ તેરસો થી પંદરસો સાઠ, બાબરા તેરસો નવ થી પંદરસો એકાવન, કાલાવડ એક હજાર થી પંદરસો પચીસ. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.